Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ સુપર ટેસ્ટી એવી guvar dhokli. તો મિત્રો, સાદી dhokli તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ અત્યારે સરસ માર્કેટમાં કૂણો કૂણો ગવાર મળી રહ્યો છે, તો આજે મેં guvar dhokli nu shak બનાવ્યું છે, તો વિચાર્યું કે તમારી સાથે પણ રેસીપી શેર કરું. તો guvar dhokli છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને dhokli અને શાક ટુ ઇન વન રેસીપી બનતી હોય છે મિત્રો. તો આ dhokliને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો અને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો શરૂ કરીશું guvar dhokli બનાવવાનું. guvar dhokli બનાવવા માટે આપણે સૌથી પહેલાં dhokliનો લોટ બાંધીશું. તો dhokliનો લોટ બાંધવા માટે અહીંયા મેં ચાર ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને સાથે જ બેથી ત્રણ ચમચી જેટલું આપણે બેસન લેવાનું છે. તમે ઈચ્છો તો બધો જ લોટ બેસનથી બાંધી શકો છો, પરંતુ ઘઉં અને બેસન મિક્સ કરવાથી ખૂબ સારો ટેસ્ટ આવશે. અડધી ચમચી અજ જેટલો અજમો આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, એક નાની ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીશું. બધા જ મસાલાને આપણે લોટમાં કરી દેવાના છે. એક ચમચી, એકથી બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ આપણે મોણ માટે જ ઉમેરવાનું છે, એટલે વધારે પડતું ઉમેરવાનું નથી. અહીંયા મેં ગવારને પણ કટ કરીને ધોઈને સાઈડમાં રાખી લીધો છે. તો ગવાર આપણો રેડી છે અને આપણો dhokliનો લોટ પણ સારી રીતે મસાલા મિક્સ કરી બધી જ બાજુ સારી મોણ દેવાઈ જાય એ રીતે કરી અને થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધી લેવાનો છે. આ લોટ આપણે થોડોક જ બાંધતા હોઈએ છીએ, એટલે વધારે પડતા પાણીની જરૂરત નહીં પડે અને આ રીતનો મીડિયમ સોફ્ટ એવો લોટ આપણે બાંધીને રેડી કરીશું. હવે જ્યારે આપણે kathiyawadi guvar dhokli બનાવી રહ્યા છીએ ત્યારે લસણિયું મરચું તો ફરજિયાત જોશે, તો એના માટે અહીંયા મેં આઠથી દસ કળી જેટલું લસણ અને સાથે એક ચમચી જેટલું કાશ્મીરી મરચું ખાયણી દસ્તામાં ઉમેરી અને વાટી લીધું છે. તો બધી જ વસ્તુ આપણી guvar dhokli બનાવવા માટેની રેડી છે. તો અહીંયા લોટને પણ પાંચ સાત મિનિટ રેસ્ટ થઈ ગયો હતો, તો હવે dhokli આપણે બનાવી લઈશું. આ રીતના ઝીણા ઝીણા લુવા કરી અને આ રીતે આપણે ચપટી એવી dhokli બનાવી લેવાની છે. જો તમારે આ રીતે હાથેથી પ્રેસ કરીને ન બનાવવી હોય તો તમે એક મોટી રોટલી વણી અને તેને પણ કટ કરી અને ઉમેરી શકો છો, પરંતુ kathiyawadi guvar dhokli છે તેમાં આ રીતની જ dhokli હોય છે, તો બહુ વધારે પડતી થીક નહીં અને બહુ વધારે પડતી પતલી પણ નહીં, એ રીતની આપણે dhokli બનાવીને રેડી કરવાની છે. હવે આપણે કૂકરમાં બનાવવાના છીએ dhokli, તો તેના માટે કૂકરમાં બે મોટી ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે, સાથે જ અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું. હિંગથી dhokliનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગે છે.
અજમો અને હિંગ સતળાઈ જાય એટલે આપણે જે લસણિયું મરચું વાટીને રાખ્યું હતું તે ઉમેરી લઈશું અને સારી રીતે લસણિયું મરચું છે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે ગવાર સિંગને ઉમેરી લેવાની છે. ગવાર સિંગને મેં પહેલેથી જ જ્યારે કટ કરી ત્યારે જ ધોઈને રાખી લીધી હતી. ગવાર સિંગને પણ આપણે વઘારમાં એકથી બે મિનિટ જેવું સાતળી લઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. બધા જ મસાલા મિત્રો આપણે અત્યારે ગુવારના માપના જ કરવાના છે, કારણ કે dhokli પણ આપણે લોટમાં મસાલો કરીને જ બનાવી છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી અને એક ગ્લાસ જેટલું અહીંયા મેં પાણી ઉમેરી લીધું છે. પાણી આપણે ત્રણ ગણું ઉમેરવાનું છે, કારણ કે ઢોકળીને બફાવવા માટે. એક મોટી ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે અને અહીંયા મેં એક ગ્લાસ પાણી ઉમેર્યું હતું અને ફરીથી પણ અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેમાં dhokli ઉમેરી લઈશું. આ રીતે રેડી કરેલી બધી જ ઢોકળીને આપણે કૂકરમાં એડ કરી લેવાની છે અને એક વખત આપણે આ રીતે ધીમેથી તેને પલટાવી લઈશું અને બાકીની dhokli પણ એડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી આપણું dhokli અને ગુવાર સિંગ છે તે ડૂબે એટલું હોવું જરૂરી છે, તો જ આપણી dhokli છે તે સ્મૂથ બનશે અને એકદમ સારી એવી બફાશે. બધી જ વસ્તુને મિક્સ કરી અને કૂકરનું ઢાંકણ બંધ કરી આપણે મીડિયમ ગેસ પર પાંચ વિસલ કરી લીધી છે. પાંચ વિસલ કર્યા બાદ પણ કુકર ઠંડુ થયું ત્યારે એને આપણે ખોલવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી guvar dhokli બનીને રેડી છે. આ રીતે ચેક કરી જોવાનું છે કે dhokli કાચી ન હોય. તો તૈયાર છે આપણી ગરમા ગરમ kathiyawadi guvar dhokli, જેને આપણે ઘી સાથે સર્વ કરીશું. ઘી સાથે આ ઢોકળીનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગે છે. તો મિત્રો, તમને આ ગુવાર ઢોકળીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.